આ જીરાનો ભાવ શું રહ્યો ભાઈ? આ જીરાનો ભાવ શું રહ્યો? આ 5455 રૂપિયે આ જીરું આજે વેચાયું છે. 5455 રૂપિયે હાલમાં 20 કિલોના ભાવ આ ખેડૂતને મળ્યા છે. આ જીરું છે તેનો ભાવ 5580 રૂપિયે આજે જોવા મળ્યો હતો. આજે બજાર હોય છે તે સારી જોવા મળી હતી, 100 રૂપિયા જેવી જો બજાર સારી જોવા મળી હતી. આજે 5580 રૂપિયાનો ભાવ. હા, આ 6500. આ એકદમ ગોલ્ડ જે જીરું હોય છે, આ એકદમ સારા ક્વોલિટીનું જીરું છે, તેનો ભાવ 6500 રૂપિયા બોલાયો. તમે જોઈ શકો છો, એકદમ સુપર માલ છે, તેનો ભાવ 6500 રૂપિયા આજે બોલાયો હતો. આ જીરાનો ભાવ 6500 રૂપિયા સુધી બોલાયો હતો. એકદમ સારી ક્વોલિટીનો માલ હતો. તમે અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. રાજેશ, કયું હતું? રાજેન્દ્ર માધવલાલ પેઢીએ આ જીરું આવ્યું હતું, તેનો ભાવ હાલમાં 6500 રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. અલગ અલગ જે ભાવ હોય છે તમે જોયા હતા. સારી ક્વોલિટીના સારા ભાવ હાલમાં ખેડૂતોને મળી રહ્યા છે.